ગાડીને જો અહીંયા છે ને આ દાંડલી તોડી નાખી, અહીંયા સ્ક્રેચ પડી ગયો, પછી આ આખો મોટો જબ્બર સ્ક્રેચ પડી ગયો ઓલાની અંદર હો. અહીંયા સ્ક્રેચ પડી ગયો, અહીંયા સ્ક્રેચ પડી ગયો, આ બાજુ કેટલા સ્ક્રેચ પડી ગયા, અહીંયા અહીંયા બે ત્રણ સ્ક્રેચ તો અહીંથી કાઢ્યા. અમે ઓલું ક્રીમ લાવ્યા આજે. અને હવે હું તમને આખી વાત કરું ને તો જો મનીષા આવી અને જો આ તો તે હજી જોયું જ નહોતું ને?
આ જોયું જ તું મેં.
જોયું તું? ઠીક.
હા,
હવે આજે મનીષા ભટકાડીને આવી છે ગાડી, એને થોડુંક અહીંયા વાગ્યું, ક્યાં ગયું?
અહીંયા દુખે છે.
આ રહ્યું, આ થોડુંક દુખે છે, થોડુંક હોજી ગયું જેવું થયું છે.
આ
ભટકાડીને આવી અને આ બધું જોવો તો ખરી, હા હા હા, એ જોવો તો ખરી, જોરદાર સ્ક્રેચ પાડીને આવી છે.
અહીંયા.
અને આ ઉપર પડી ગયા છે, જો તું હજી જો, તે તો જોયું જ નથી અમુક તો વસ્તુ. અને આવીને પછી ઘડીક વાર થઈને તો ઘડીક વાર તો કાંઈ વાંધો ન આવ્યો. પછી જેવી ટ્યુશન પૂરું થયું ને પૂરું બધું થયું ને તો ઉપર આવે ને રોવા માંડી હે હે કરીને કે મારી લીધે ગાડીને નુકસાન થઈ ગયું, આમ તેમ એવું બધું કરવા માંડી અંદર. તો પછી અમે સ્ક્રેચ રિમૂવર ને એવું બધું લાવ્યા, પણ જાજો સ્ક્રેચ તો ન જાય એમાં, કલર ને એ બધું ઉખડી ગયું, આ બધું થાય એ તો ન જાય, થોડું ઘણું માઇનર સ્ક્રેચ હોય એ જાય. એટલે હું તમને બતાવું એ સ્ક્રેચ રિમૂવર કેવું છે. જાય છે સારું એવું, પણ બહુ વધારે પડતું જે ઓલું પડી ગયું ને એ ન જાય. એટલે એની માટે હવે એ ભાઈ એમ કીધું કે તમે પહેલાં છે ને હવે આવા કલરની એક નેલ પોલિશ લઈ આવો, નેલ પોલિશ પછી લગાડીને પછી આ સ્ક્રેચ રિમૂવર લગાડી દેજો, એટલે એકદમ વ્યવસ્થિત થઈ જશે. નેલ પોલિશથી શું છે, કલર આવી જાય, કેમ કે કલર ઉખડી ગયો છે, અને સ્ક્રેચ રિમૂવર લગાડી દઈએ એટલે એનાથી એકદમ વ્યવસ્થિત સ્મૂથ થઈ જાય આખું. તો હવે એ કરવાનું છે. નેલ પોલિશ હજી નથી લાવ્યા, સ્ક્રેચ રિમૂવર લઈ આવ્યા. અને મનીષા રોવા માંડી સવારમાં. એ રોવાવાળો વિડીયો મારે લેવો હતો, પણ પછી મેં કીધું હવે જવા દો, એ નથી લેવો. નહીંતર મેં છે ને સવારે હું બરોબર ઉપર બેઠો હતો અને એડિટ કરતો હતો થોડુંક, તો સવારે ભટકાડીને આવીને પછી મેં એને એમ બોલાવી બે વાર. મેં કીધું મનીષા, તો કાંઈ જવાબ ન દીધો. પાછું કીધું મનીષા, તો અવાજ આવ્યો અંદરથી, હે. મેં કીધું આ શું થયું એમ. મેં કીધું ખોટું ખોટું કરતી લાગે છે. તો પછી જોયું ને સાચું એ રોવા માંડી હતી. એટલે પછી મેં કીધું હવે આને કંઈક કહેવું પડશે એમ. તો હવે તમને હું સ્ક્રેચ રિમૂવર બતાવું. જો આ રહ્યો સ્ક્રેચ રિમૂવર, આ ડબ્બો અને આ કપડું છે એનું, એટલે એ લઈ આવ્યો હું. અને મમ્મીએ ઘણું કીધું, મમ્મી કે કે એનો વિડીયો લઈ લેવાની જરૂર હતી. જો મમ્મી રોતા રે, પણ
ઈ રોતી હતી ને ઈ જ વિડીયો લેવાનો હતો.
ત્યાં મને એમ થયું, મેં કીધું જવા દો એમ, પછી નકામું ખોટું એને પાછું.
ઈ તરત તરત લેવાય, છાનો માનો છાનો માનો ઉતાર લેવાય.
હા, બે વાર મેં હાથ પાડ્યો, મેં કીધું મનીષા તો આપણે હાલો ઓલું સ્ક્રેચ રિમૂવર લઈ આવીએ એમ, તો કાંઈ જવાબ ન દીધો. પાછું બીજી વાર કીધું, મેં કીધું મનીષા, ત્યાં તો અંદરથી અવાજ આવ્યો, ઈ મેં કીધું આ શું થયું એમ.
ઈ ઉતારી લીધો હોત તો મજા આવે.
હા હા મેં કીધું આ તો હવે આને મારે કંઈક કેવું પડશે હવે.
હમ.
કોઈએ કાંઈ કીધું નહોતું ને તો એકલી એકલી આમ ઈ. મેં કીધું લે આ ઘર બધું પૂરું થઈ ગયું, કલાક થઈ ગઈ, ટ્યુશન પૂરું થઈ ગયું, ત્યાં સુધી હરખું રહ્યું. ટ્યુશન પૂરું થયું ને પછી ચાલુ થયું બધું એનું.
ત્યારે જ મેં રોવું આવતું હતું, બધા હતા તો કેમ રોવું?
હા પણ ત્યારે તો શું કરે એમ, છોકરાઓની સામે કઈ થોડું ટાઈમ ના ચાલુ કરે હે એમ કરીને. એટલે આવું થયું આજે.
ગાડી તો નુકસાન
અને આજે મેં ઊભી સાઈઝમાં વિડીયો બનાવ્યો છે, તો મને તમે કમેન્ટમાં કહેજો કે ઓલું આડો વિડીયો બનાવવું એ બરોબર મજા આવે છે કે પછી આ ઊભો સાઈઝમાં બનાવું છું એ બરોબર મજા આવે છે. થોડું ઘણું નુકસાન થયું છે. બ્રેકની દાંડલી મેં વાત કરી. હવે એમાં એવું છે કે ઓલા જે છે ને એમાં કોઈ નોર્મલ જગ્યાએ આપણી બ્રેક દાંડલી નથી મળતી, એ બહુ એક ખરાબ વસ્તુ છે કે અને સ્પેર પાર્ટ બધા એની ઓલામાં જ મળે છે એમ. તો હવે ત્યાં જવું પડશે. સાતસો રૂપિયાની ખાલી દાંડલી છે. બોલ મનીષા, વિચાર કરતું હવે.
એમ નહીં, સારું આખું બોડી નથી ગયું.
હા તો એ સારું છે કે બીજે ક્યાંય કાંઈ આમ તૂટફૂટ નથી થઈ, બોથા બોથા એના નથી તૂટી ગયા, લાઇટું બાઇટું કાંઈ તૂટી નથી ગઈ, નતર તો શું થાત. ખાલી સાતસો ને પાછા પંદર રૂપિયા મને ગણાવ્યા, સાતસો ને પંદર રૂપિયા એ કે થશે બ્રેકની દાંડલીના, ને એક કલાક એ કે લાગશે. એટલે આમાં પાછું સ્ક્રૂ નથી આવતા, નતર એ કે સ્ક્રૂ ખોલીને કોઈક બહાર મને ફિટ કરી દે એમ. મેં પૂછ્યું બહાર ગેરેજમાં, પણ એ કે આપણે એ કે આ ન થાય, એ કે એનું આખું મિકેનિઝમ બધું એ કે અલગ આવે, એટલે તમારે કે ત્યાં જ જવું પડશે. મને મેં નતર એમ ગણતરી કરી હતી, મેં કીધું બસો અઢીસોની અંદર બ્રેકની દાંડલી બધું થઈ જશે એમ.
હમ.
પણ સાડી ત્રણસોનું તો ઓલું જ આવ્યું સ્ક્રેચ રિમૂવર અને કપડું, એ બે ભેગું, અઢીસોનું સ્ક્રેચ રિમૂવર ને કપડું સો રૂપિયાનું, અને આવડું આવે સાતસો ને પંદર રૂપિયાનું થશે. પણ જે કાંઈ હોય. એટલે હવે પછી મેં મનીષાને કીધું, મેં કીધું હવે હાલવામાં થોડુંક હકાલવામાં ધ્યાન રાખવું, બાકી તો હવે જે છે એ છે. બાકી કોઈ એને ખીજાણું નથી ને તોય પોતે એકલી એકલી એમ કરીને ચાલુ કરીને રોવા માંડી હતી.
પણ ગીજાણો ન હોય તો કઈ નઈ, પણ નુકસાન તો થયું ને ગાડીને.
હા
ગમે ઈ.
તો હવે શું કરશું? તો તો કંઈક બોલ હવે એમ કર આમાં, તો તને બધા માફ કરી દે.
કેટલી મોંઘી પડી. એમાં હું હું બોલું કાંઈ,
હાલ
એમાં હું બોલું હું થઈ ગયું તો થઈ ગયું હવે.
બોલ તો ખરી હવે કંઈક, જોશથી, એટલું તો જોરથી બોલ.
જગ્યા કરવા દો પેલા તો, બેસવા દો.
હે જલ્દી બોલ.
શું બોલું બોલો.
લે બોલો લ્યો. એટલે હું મારે શું કે તને પાકું કરાવવાનું એ બધું, હું બોલું ને એ બધું.
હમ. ના નહીં તો થઈ ગયો હવે. હું આમ આવતી હતી તો બે ટાયર ભેગા થઈ ગયા તો પૂરું.
બે ટાયર આગળ પાછળના ભેગા થઈ ગયા એમ. હા સારું, વાહ તારું એક્સિડન્ટ ભાઈ ભાઈ.
એમ નહીં, આમ એ પણ થઈ ગયું તો હવે શું કરું?